નીચે આપ્યું હોવાની માન્યતા પ્રચલિત છે.
ભાદરવા માસની અંદર અને પિતૃ મહિનાની અંદર અહીં મોક્ષ પીપળે આવી અને પિતૃને જળ અર્પણ કરવાનું ભૂલતા નહીં. સોમનાથ જવાના રૂટની અંદર જ આ પ્રાચી સ્થળ, પવિત્ર સ્થળ આવેલું છે. એટલે સોમનાથની તમે અવશ્ય મુલાકાત લેતા હોય ત્યારે આ પ્રાચીની તમારે મુલાકાત લેવી જરૂરી છે અને વચ્ચે આ સ્થળ આવે છે. સરસ્વતી નદીનો અહીં ખૂબ જ સરસ મજાનો નજારો પણ જોવા મળે છે. લોકો આ નદીમાં સ્નાન કરે છે અને પિતૃને જળ અર્પણ કરે છે. ખાસ કરીને આ સ્થળની એકવાર અવશ્ય મુલાકાત લેવી ખૂબ જ જરૂરી છે.